ઓમ અગ્નિરીતિ ભસ્મ, વાયુરીતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમેતિ ભસ્મ, સર્વ હવા ઇતિ ભસ્મ, મન એતાની ચક્ષુષી ભસ્માની. ઓમ નમઃ શિવાય. હર હર Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, જ્યારે જ્યારે તમે શિવલિંગ પૂજાનો પ્રારંભ કરો ને તે પહેલા એક કાર્ય હંમેશા કરી લેવું. કપાળે ત્રિપુંડ કરી લેવું, ભસ્મની બિંદી કરી લેવી. ભસ્મની ન કરો તો ચંદનની પણ ચાલે. ચંદનને એમ કહેવાય ત્રિપુંડ કરી લો ને તે ભગવાન મહાદેવને ખૂબ પ્રિય છે, શિવ ભક્તોની ઓળખાણ છે. અને જ્યારે જ્યારે પણ એમ કહેવાય કે તમે શિવલિંગની પૂજાનો પ્રારંભ કરો ને તે પહેલાં જો આ કાર્ય તમે કરો ને તો ભગવાન Mahadev એમ કહેવાય કે આપણી પૂજા સ્વીકાર કરે છે. દરેક શિવ ભક્તોની ઓળખાણ ત્રિપુંડ છે. તમે એમ કહેવાય કે ટીવી સિરિયલો જોતા હશો, ઋષિ મુનિઓ જોતા હશો, દરેક વ્યક્તિએ એમ કહેવાય કે ત્રિપુંડ કરેલું હોય છે. લલાટે હંમેશા ભસ્મનું ત્રિપુંડ કરેલું હોય છે. શિવ ભક્તોની ઓળખાણ છે. અને આમ પણ શિવ ભક્તો જ્યારે જ્યારે તમે શિવલિંગ પૂજાનો પ્રારંભ કરો ને તે પહેલાં આપણે ત્રિપુંડ કરવું જોઈએ. આ શાસ્ત્ર કહે છે, ઋષિ મુનિઓ કહી ગયા છે કે પહેલાં હંમેશા ત્રિપુંડ કરી અને એમ કહેવાય કે શિવલિંગ પૂજાનો પ્રારંભ કરવો જોઈએ. અને શિવભક્તો શાસ્ત્રમાં તો એમ પણ કહ્યું છે કે જે લોકો લલાટે ત્રિપુંડ કરે છે ને તેની આજુબાજુમાં એમ કહેવાય કે અપશુકન પણ થતું નથી. જે માનવ નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરતો હોય અને ભસ્મનું ત્રિપુંડ કરતો હોય ને તેના જીવનમાં હંમેશા શુકન શુકન થાય છે, હંમેશા તે માનવનું મંગલ મંગલ થાય છે. તે ભક્ત ગમે ત્યાં જાય છે, જે ત્રિપુંડ કરેલો ભક્ત ગમે ત્યાં જાય છે ને ત્યાં પણ શુકન થવા માંડે છે. એટલે હંમેશા આપણે ત્રિપુંડ કરવું જોઈએ. નિત્ય નિત્ય આપણે શિવલિંગની પૂજા કરતા હોય અને નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરતા હોય તો હંમેશા ત્રિપુંડ કરવું જોઈએ. અને શિવભક્તો શાસ્ત્રમાં તો તેમ પણ કહ્યું છે કે જે માનવ, જે જીવ ત્રિપુંડ કરે છે ને તેની બાજુમાં એમ કહેવાય કે જમ આવતા નથી. ભગવાન Mahadev, ભગવાન મહાકાલ તેની સ્વયં રક્ષા કરે છે, તે ભક્તની હંમેશા રક્ષા કરે છે. અને જે માનવ એમ કહેવાય ત્રિપુંડ કરેલો હોય અને એમ કહેવાય કે યમ તેનું લલાટ જોવે છે અને જોવે છે કે આ માનવે ત્રિપુંડ કરેલું છે, એટલે યમ પણ તેના તેડા કરતો નથી. યમને એમ થાય છે કે આ માનવ તો ભગવાન શિવજીનો ભક્ત છે, મહાકાલનો ભક્ત છે, આ જીવને મારે ન લઈ જવાય, આવું યમ પણ વિચારે છે અને શિવ ભક્તને તે લઈ જતો નથી. હંમેશા કોઈ પણ પરમ શિવ ભક્ત હોય ને ભગવાન Mahadev તેના તેડા કરે છે, તેને લઈ જાય છે. ક્યારે પણ એમ કહેવાય કે જમ એમ કહેવાય કે તેને લઈ જતા નથી. ભગવાન મહાકાલ, ભગવાન Mahadev સ્વયં તેની રક્ષા કરે છે. તો હંમેશા આપણે ત્રિપુંડ કરવું જ જોઈએ. ઘરની બહાર નીકળીએ, શિવ પૂજાનો પ્રારંભ કરીએ તો લલાટે હંમેશા ત્રિપુંડ હોવું જ જોઈએ. શિવભક્તો, આની પહેલા મેં એક ત્રિપુંડનો વિડીયો બનાવ્યો હતો તો ઘણા લોકોની કોમેન્ટ આવી કે બાપુ તમે તો ત્રિપુંડ કરતા નથી. શિવભક્તો, હું ખાસ એક વાત કરું, હું મારી શિવભક્તિની વાત કરું. હું પ્રભાતે જ્યારે પણ વહેલા ઉઠું છું ને પહેલાં હું ત્રિંદી કરું છું અથવા ત્રિપુંડ કરું છું અને ત્યાર પછી હું શિવ પૂજાનો પ્રારંભ કરું છું. હા, થોડુંક અમારું વર્કઆઉટ થોડુંક અઘરું છે. હું જે કામ કરું છું તે લોખંડ ઉદ્યોગમાં છે, જેથી કરી અને પરસેવાના હિસાબે ત્રિપુંડ ભૂસાઈ જાય છે. બપોર થાય, બપોરનો સમય થાય ત્યારે આપણે હાથ પગ મોઢું ધોતા હોય તો તેમાં ત્રિપુંડ ભૂસાઈ જાય છે. અને મારા વિડીયોનો જે બનાવવાનો સમય છે ને તે પાંચથી છના ગાળે છે. રોંઢે ત્યારે જ્યારે હું નવરો હતો, ફ્રી ટાઈમ હોઉં ત્યારે હું બનાવું છું, એટલે ત્યારે હું ત્રિપુંડ કરતો નથી. પણ જ્યારે પણ હું શિવલિંગ પૂજાનો પ્રારંભ કરું તે પહેલાં હું હંમેશા ત્રિપુંડ કરું જ છું. એવું નથી કે હું જગતના લોકોને ત્રિપુંડનું જ્ઞાન આપું, શિવ ભક્તિનું જ્ઞાન આપું અને હું અમલ નથી કરતો તેવું નથી. મને ઘણા સ્ત્રોતનું પઠન સન્મુખ આવડે છે અને હું નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરું છું. છેલ્લા પંદર વર્ષથી મેં ક્યારેય મેં શિવલિંગ પૂજા પાડી નથી. મનથી, વાણીથી ગમે ત્યારે હું શિવલિંગ પૂજા કરી જ લઉં છું. ભગવાન મહાદેવનું જ્યાં પણ શિવાલય હોય ત્યાં હું એમ કહેવાય કે દર્શન કરી જ લઉં છું. નાનામાં નાનું શિવાલય હોય કે મોટું શિવાલય હોય, ગમે ત્યાં જાઓ હું ભગવાન મહાદેવના દર્શન કર્યા વગર એમ કહેવાય કે મને મારા આત્માને, મારા મનને, મારી કાયાને ક્યારે એમ કહેવાય કે શાંતિ થતી નથી. એટલે જ્યાં પણ હું શિવાલય હોય ત્યાં હું ભક્તિ કરી જ લઉં છું. એટલે સુંદર એક આ વિડીયો તો જે ત્રિપુંડનો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર Mahadev હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર Mahadev હર અને ઓમ નમઃ શિવાય.